નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલ અઢાર લાખ ક્યુસેક પાણીને નર્મદા, ભરૂચ, અંકલેશ્વર સહિતના કાંઠા વિસ્તારમાં માનવસર્જિત હોનારતમાં ખેડૂતો નાગરિકોને થયેલ નુકસાન અંગે મહામહિમ રાજ્યપાલને આવેદન આપવામાં આવ્યું. માનવસર્જિત હોનારતની તપાસ માટે સુપ્રીમ કે હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ પંચ રચના કરવામાં આવે તેમજ પીડિત લોકોને ન્યાય અને નુકસાનનું આંકલન કરી તત્કાળ સહાય ચૂકવવામાં માંગ કરી છે.
ગઈકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી ગુજરાતમાંથી એમણે વિદાય લીધી. સતત બે દિવસ અહીંયા હતા. સૌની અપેક્ષા હતી કે આપણા ગુજરાતના ગુજરાતી વડાપ્રધાન શ્રી છે અને ગુજરાતમાં બે દિવસ રોકાવાના છે, ત્યારે નર્મદા અને ભરૂચ જિલ્લામાં પારાવાર તબાહી મચી છે, ત્યાં પોતે મુલાકાત લેશે, લોકોના દુઃખ દર્દ સાંભળીને જે મજાક જેવું પેકેજ અપાયું છે એના બદલે સારા પેકેજની જાહેરાત કરશે. અમારી પણ એ જ અપેક્ષા હતી. કમનસીબે વડાપ્રધાન શ્રી ભરૂચ કે નર્મદા ન ગયા, ત્યારે આજે અમે માનનીય રાજ્યપાલ શ્રી, કે જેઓ બંધારણીય વડા છે, એમને કોંગ્રેસ પક્ષ તરફથી મળીને જે વાસ્તવિક પરિસ્થિતિ છે, કારણ કે કોંગ્રેસ પક્ષ વતી આગેવાનો અમારા કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ, ઉપનેતા શૈલેષભાઈ સહિત ભાઈ તુષારભાઈ ચૌધરી, હિંમતભાઈ, બિમલભાઈ બધા સ્થળ પર જઈને આવ્યા હતા અને અમારા ભરૂચ જિલ્લાના અને નર્મદા જિલ્લાના આગેવાનો જે સતત લોકોની વચ્ચે રહ્યા છે એમના સહિત સિનિયર આગેવાનો ગવર્નર સાહેબને મળીને એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કેટલાક મુદ્દાઓ એમના સામે મૂક્યા છે. હું પોતે કોંગ્રેસની સરકાર હતી એમાં નર્મદા વિભાગનો મંત્રી રહ્યો છું અને એટલે બરાબર જાણું છું કે ઓગણીસ લાખ ક્યુસેક્સ પાણી છોડવાની આવશ્યકતા ન ઊભી થાય. એ સરકારી આંકડા મુજબ અઢાર લાખ સાઠ હજાર ક્યુસેક્સ પાણી છોડ્યું, એટલે ઓગણીસ લાખ ક્યુસેક્સ પાણી છોડવાની જરૂરિયાત ન ઊભી થાય. આપણે સુપ્રીમ કોર્ટમાં પણ નર્મદા ડેમના જરૂરિયાતમાં એક મુખ્ય દલીલ એ જ હતી કે નર્મદાના નીચેના વિભાગોમાં જે પૂર હોનારત થાય છે એને કંટ્રોલ કરવાની સિસ્ટમ અમે કરીએ છીએ અને એવી ફૂલપ્રૂફ સિસ્ટમ કે નર્મદામાં જે ઉપરથી પાણી આવે છે, ઇન્દિરા સાગર પૂરો થાય, ઓવરફ્લો થાય એ પછી પાણી આવે, અઢાર કલાક લાગે એ પાણીને ત્યાંથી છૂટ્યા પછી નર્મદા સુધી પહોંચતા. એ અઢાર કલાક દરમિયાન અહીંથી પાણી ટર્બાઇનમાં અને દરિયામાં છોડીએ એટલે ફ્લડ કંટ્રોલ થઈ જ જાય, ક્યારેય નીચે તબાહી થાય જ નહીં. પરંતુ હું નથી માનતો કે વડાપ્રધાનશ્રીએ પોતે સૂચના આપી હોય, પરંતુ સરકારે એમને વાલા થવા અથવા શું કારણો છે મને ખબર નથી. પાણી સત્તર તારીખે જ ઓવરફ્લો થશે ડેમ, કારણ કે મોદીજીનો જન્મદિવસ છે અને સત્તર તારીખે જ મુખ્યમંત્રી શ્રી પાણીના વધામણા કરવા જશે. આવું ક્યાંય કોઈ જગ્યાએ જોયું નથી કે અગાઉથી કોઈ બ્રહ્મજ્ઞાની માણસ હોય એને ખબર ના પડે કે કઈ તારીખે કેટલા વાગે ડેમ ઓવરફ્લો થવાનો છે. આ તો સત્તર તારીખ, સમય પણ નક્કી અને એ સમયે ઓવરફ્લો કરવો છે, માટે ટર્બાઇન બંધ કરી દો, પાણી છોડવાનું બંધ કરી દો, ઉપરથી પાણી આવતું હતું, આ કંઈ જ ધ્યાને ન લીધું. એટલે આ મેન મેડ ડિઝાસ્ટર, માનવ સર્જિત આપદા, કુદરતી આપદા નહીં. બે ત્રણ દિવસ પછી નવું તુક્કો લાવ્યા કે વાદળ ફાટ્યું હતું. કોઈ પણ જગ્યાએ વેધર ડિપાર્ટમેન્ટના રેકોર્ડમાં ક્યાંય નથી કે ત્યાં વાદળ ફાટ્યું, અને કોઈ એવો ડુંગરો કે કોઈ એવી પરિસ્થિતિ વગર વાદળ ફાટતું હોય એવું નથી થતું, અને વાદળ ફાટ્યું એવો કોઈ દાખલો જ નથી. છતાં પાયા વગરની વાતો કરી છે. ત્યારે અમે પહેલી માંગણી ગવર્નર સાહેબ પાસે કરી છે કે જો સરકાર સાચી છે કે ખોટી, જો સરકાર સાચી હોય અને એમણે કાંઈ ખોટું જ નથી કર્યું તો સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આ ઓગણીસ લાખ ક્યુસેક્સ કેમ પાણી છોડવું પડ્યું એની તપાસ બેસાડો. અને અમે કહીએ છીએ કે જો એ તપાસમાં સરકારને ક્લીન ચીટ મળશે તો ગુજરાતની જનતાની અમે માફી માંગીશું. પણ એવું છે જ નહીં, કારણ કે આ વિભાગનો હું મિનિસ્ટર રહ્યો છું. અધિકારીઓએ મને માહિતી આપી છે કે સાહેબ, અમે કહેવરાયું હતું કે પાણી હવે ધીરે ધીરે છોડવું પડે, છ લાખ સાત લાખ ક્યુસેક્સથી વધારે નહીં છોડીએ, ટર્બાઇન ચાલુ નહીં કરીએ તો મુશ્કેલી થશે, પણ સત્તર તારીખે જ ઓવરફ્લો બતાવવો હતો એટલે આ નથી કર્યું. આ એક માંગણી હતી અમારી. બીજી માંગણી અમે કરી છે, અમારા બધા જ નેતાઓ ત્યાં જઈને સ્થળ પર જોઈને આવ્યા છે. એક મજાક સમાન પેકેજ આપ્યું છે. કેશડોલ્સ ત્રણ દિવસ આપીને બંધ કરી દીધા. આ કઈ પ્રકારની પરિસ્થિતિ થાય છે? ઉદાર હાથે આવા સમયે ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી, ભોજાવદર અને સમઢિયાળામાં પૂર હોનારત થઈ, ઉદાર હાથે મદદ કરી છે લોકો. સવા લાખ રૂપિયામાં આખું ઘર પડી ગયું એ નવું થાય ખરું કે? પચીસો રૂપિયામાં જેનું બધું જ તણાઈ ગયું છે એનું ભલું થાય ખરું? જે ખેડૂતોનો પાક ઊભો હતો અને ઉપર પાણી ફળી વળ્યું છે, કેળના ખેતરો તમે જુઓ, વિડીયો છે, સદંતર નુકસાન થયું છે, શું એનું નજીવી રકમમાં ભલું થાય ખરું?
કોઈની વીસ હેક્ટર જમીન હોય અને બે હેક્ટરમાં જ રાહત આપવાની, આખી વીસ હેક્ટર ધોવાઈ ગઈ છે, એમાં બે હેક્ટરમાં જ રાહત આપશો તો એ ખેડૂતનું ભલું થાય ખરું? નવસાધ્ય જમીન કરવી પડે એમ છે. ઉપર રેત ફરી વળી છે. આપણે ભૂતકાળમાં Gujarat Land Development Corporation G L D C મારફત કરોડો રૂપિયા ખર્ચ કરીને આવા સમયે નવસાધ્ય જમીનો કરી હતી. આ થવું જોઈએ. નાના પાન લારીના ગલ્લા લઈને ઊભેલા લોકો, નાના વેપારીઓની દુકાનોમાં પાણી ઘૂસી ગયું, સદંતર નાશ થયો છે એમના વેપાર ધંધાનો, એમને મદદ કરવાની એક વાત પણ આ પેકેજમાં નથી. તો વ્યવસ્થિત પેકેજ મળે એ અમે માંગ કરી છે. ગવર્નર સાહેબને કહ્યું છે કે આ મુદ્દાઓ છે, પશુધન તણાઈ ગયું છે, જે નર્મદાના કાંઠે હિન્દુ મોટા ભાગના આસ્થાથી જોડાયેલા સાધુ સંતોના આશ્રમો આવેલા છે, એ આશ્રમો સદંતર નુકસાન પામ્યા છે, એમને પણ સહાય કરવી જોઈએ એ અમે માંગણી કરી છે. સરકાર જાહેર નથી કરતી. એક પણ માણસનો જીવ એનાથી કિંમતી કંઈ જ ના હોઈ શકે. ત્યારે શુક્લતીર્થ પાસે એક આદિવાસી ભાઈ વસાવા એ પાણીમાં તણાઈ ગયા છે અને એ આ જે હું તો કહીશ સરકારે કરેલા પાપના કારણે એક આદિવાસી ભાઈએ જીવ ગુમાવવો પડ્યો છે. સરકાર આ છુપાવી રહી છે. હજી સુધી એ પરિવારને વળતર પણ પહોંચ્યું નથી. અમારા મિત્રો જઈને ત્યાં મળીને આવ્યા છે. કેટલાક ન્યૂઝપેપરે પણ એની નોટ કરી છે. ત્યારે આ મુદ્દાઓની વાત અમે ગવર્નર સાહેબ પાસે કરી છે. ગવર્નર સાહેબે ખૂબ સારી રીતે શાંતિથી અમારી વાત સાંભળી છે અને એમણે ધરપત આપી છે કે સરકારને અમારું આવેદનપત્ર મોકલશે અને અમારી વાતને ગંભીરતાપૂર્વક લેવામાં આવે એવું કહેશે. હું આશા રાખું છું કે ગુજરાતની સરકાર અહંકારમાં ના રહે. આપણા ગુજરાતના અંદર આવું બને ત્યારે ઉદાર હાથે માનવતાથી, જ્યારે તમે વાઇબ્રન્ટ ગુજરાતમાં કરોડો ને કરોડોના ઇન્વેસ્ટમેન્ટની વાત કરતા હો, ઉજવણી કરતા હો, તો અહીંયા તો એ આંકડાઓ છે વાઇબ્રન્ટના, એનો અડધો ટકો પા ટકોય નહીં એટલી રાહત આપશો તો એ લોકો માલામાલ થઈ જશે. તો આપે સરકાર એવી અમે માંગણી.